ભક્તો, સત્યાવીસ ઓગસ્ટ ગણેશ ચતુર્થીના દિવસે ચૂપચાપ આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. શ્રી ગણેશની આ ત્રણ પ્રિય વસ્તુઓ ચોવીસ કલાકમાં તમને કરોડપતિ બનાવી દેશે. ભક્તો, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યના માલિક શ્રી ગણેશજીનો આ વિડિયો જે ભક્ત પૂરા નિષ્ઠાપૂર્વક જોઈ લેશે તેનું ભાગ્ય ખુલી જશે. ભક્તો, જેમ તમે બધા જાણો છો, આપણા સનાતન ધર્મમાં જેટલા પણ પર્વો આવે છે દરેક પર્વ પોતાનામાં ખાસ મહત્વ ધરાવે છે. પરંતુ જ્યારે વાત ગણેશ ચતુર્થીની આવે છે તો આ માત્ર એક તહેવાર નથી, પરંતુ આ તે દિવસ છે જ્યારે ભક્ત અને ભગવાન વચ્ચે પ્રેમ, વિશ્વાસ અને આત્મીયતાનું અદ્ભુત સંગમ જોવા મળે છે. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ વર્ષ બે હજાર પચીસમાં ગણેશ ચતુર્થીનો પવિત્ર પર્વ બુધવાર સત્યાવીસ ઓગસ્ટે ભારતભરમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવશે. આ તિથિ ભાદરપદ માસના શુક્લ પક્ષની ચતુર્થીએ આવે છે અને આ જ તે દિવસ છે જ્યારે વિઘ્નહર્તા, બુદ્ધિ અને વિવેકના દેવતા Ganpati બાપ્પાનો પ્રગટોત્સવ થયો હતો. આથી જ તેને વિનાયક ચતુર્થી અને ગણેશ ચતુર્થી બંને નામથી ઓળખવામાં આવે છે. ભક્તો, આ ચતુર્થી કોઈ સામાન્ય તિથિ નથી. એવું માનવામાં આવે છે કે આ દિવસે સ્વયં Ganpati બાપ્પા પૃથ્વીલોક પર અવતરિત થાય છે અને પોતાના ભક્તોના બધા સંકટ, દુઃખ અને કષ્ટ દૂર કરી લે છે. જે કોઈ મનુષ્ય પૂરા મનથી તેમનું સ્વાગત કરે છે, શ્રદ્ધાભાવે પૂજાપાઠ અને વ્રત કરે છે, ભગવાન ગણેશ તેની જોડી ખુશીઓથી ભરી દે છે અને બધા વિઘ્નો દૂર કરે છે. ગણેશ ચતુર્થીને ફક્ત એક દિવસની પૂજા ન સમજો, તેને એમ સમજો કે જેમ કોઈ રાજા પોતાના રાજમહેલ છોડીને થોડા દિવસો માટે પોતાની પ્રજા વચ્ચે રહેવા આવે છે. જ્યારે બાપ્પા આપણા ઘરે પધારે છે ત્યારે ઘરનું વાતાવરણ જ બદલાઈ જાય છે. હવામાં પણ ઉત્સાહ, પ્રેમ અને સકારાત્મકતા ભળી જાય છે. આ પર્વ આપણને એ અહેસાસ કરાવે છે કે જો સાચા મનથી ભગવાનને યાદ કરવામાં આવે તો તેઓ ખરેખર આપણી વચ્ચે આવીને આપણા જીવનને સુધારી દે છે. ભક્તો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે તો આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી નોંધાવો. ભક્તો, દર વર્ષે ભાદરપદ માસના શુક્લ પક્ષની ચતુર્થીએ, એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરના મહિના વચ્ચે, આપણા પ્રિય Ganpati બાપ્પા કૈલાસ પર્વતથી ધરતી પર પધારે છે. તેમના આગમનનો ભાવ જ અલગ હોય છે, જાણે તેઓ પોતાના ભક્તોના સુખ દુઃખ સાંભળવા, તેમના જીવનમાંથી વિઘ્નો દૂર કરવા અને દરેક ઘરને ખુશીઓથી ભરવા આવ્યા હોય. પરંતુ જ્યારે બાપ્પા આવે છે ત્યારે મનમાં એક સવાલ ચોક્કસ ઉઠે છે કે આખરે તેઓ આપણા ઘરે કેટલા દિવસ રહે છે? તો આનો જવાબ ખૂબ જ સુંદર છે. આ બધું દરેક પરિવારની આસ્થા અને પરંપરા પર નિર્ભર કરે છે. કોઈ તેમને ફક્ત દોઢ દિવસ માટે વિરાજમાન કરે છે અને બીજા જ દિવસે વિસર્જન કરી દે છે. કોઈ ત્રણ દિવસ, કોઈ પાંચ દિવસ, કોઈ સાત દિવસ અને કોઈ પૂરા દસ દિવસ સુધી Ganpati બાપ્પાને ઘરના મહેમાન બનાવી રાખે છે.
શાસ્ત્રો અને લોક પરંપરાઓમાં એવું કહેવાયું છે કે પૂરા દસ દિવસ સુધી ગણેશજીની પૂજા કરીને ભાદરપદ શુક્લ પક્ષની ચતુર્દશી, જેને આપણે અનંત ચતુર્દશી કહીએ છીએ, તે દિવસે વિસર્જન કરવું સૌથી પૂર્ણ અને પ્રમુખ માનવામાં આવે છે. આ દસ દિવસો દરમિયાન ઘર ઘરમાં એવું લાગે છે જાણે સ્વર્ગ ઉતરી આવ્યું હોય. ભજન, કીર્તન, ઢોલ, તાસા, મોદક અને લાડુની મીઠાશ, વાતાવરણમાં ભક્તિનો ઉલ્લાસ, બધું જાણે કોઈ અલૌકિક શક્તિનો અહેસાસ કરાવે છે. પરંતુ ભક્તો, સત્ય એ છે કે Ganpati બાપ્પાને લાવવું જેટલું સરળ હોય છે, તેમને વિદાય આપવું એટલું જ મુશ્કેલ. વિસર્જનના દિવસે જ્યારે ગલી ગલીમાં, ચોક ચોરાહે Ganpati bapa moriya, અગલે બરસ જલ્દી આનાનો નાદ ગુંજે છે, ત્યારે દરેકની આંખો ભીની થઈ જાય છે. અને આ વિસર્જન આપણને એક ગહન સંદેશ આપે છે કે જીવન ક્ષણભંગુર છે, આ સંસાર અસ્થાયી છે. જે કંઈ છે તે આખરે તે જ ઈશ્વરમાં વિલીન થઈ જાય છે જેમાંથી તે ઉદ્ભવ્યું છે. તેથી સંક્ષેપમાં કહીએ તો ગણેશજી ચતુર્થીથી ચતુર્દશી સુધી, એટલે કે મહત્તમ દસ દિવસ સુધી પૃથ્વી પર વિરાજમાન રહે છે. પરંતુ કોઈ ઈચ્છે તો પોતાની શ્રદ્ધા અને સામર્થ્ય અનુસાર દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ કે સાત દિવસે પણ બાપ્પાને વિદાય આપી શકે છે. અને પછી આવે છે અનંત ચતુર્દશીનો તે મહાન દિવસ, જ્યારે આખો સમાજ એક સ્વરમાં, એક ઉત્સાહ સાથે, એક જ ભાવનામાં ડૂબીને બાપ્પાને વિદાય આપે છે. હવે તમે વિચારતા હશો કે આ પર્વ દર વર્ષે ભાદરપદ માસમાં જ કેમ આવે છે? તો તેનું કારણ છે આપણું ચંદ્ર પંચાંગ. સૂર્ય અને ચંદ્રના સંયોગથી જે તિથિઓ બને છે તેના આધારે જ આપણા પર્વો અને તહેવારો નક્કી થાય છે. ભાદરપદ માસના શુક્લ પક્ષની ચતુર્થીએ જ ગણેશજીનું પ્રાકટ્ય થયું હતું અને ત્યારથી આ દિવસને તેમના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. ભક્તો, આથી આ તિથિ ગણેશજીના જન્મોત્સવનું પ્રતીક બની ગઈ છે. હવે જો આપણે બે હજાર પચીસની ગણેશ ચતુર્થીની વાત કરીએ તો આ તિથિ છવ્વીસ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોપન મિનિટથી શરૂ થઈને સત્યાવીસ ઓગસ્ટે બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. આ જ કારણે ગણેશ પ્રતિમાની સ્થાપના અને પૂજાનો સૌથી શુભ સમય સત્યાવીસ ઓગસ્ટની બપોર, એટલે કે મધ્યાહનનો મુહૂર્ત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ચતુર્થીની મધ્યાહન બેલા જ Ganpati બાપ્પાની પૂજા માટે સૌથી ઉત્તમ સમય છે. આથી આ વખતે સ્થાપનાનો શુભ મુહૂર્ત બપોરે એક વાગીને પંદર મિનિટથી લઈને એક વાગીને ચાલીસ મિનિટ સુધી રહેશે.
આ જ સમયે પૂરા વિધિ વિધાન સાથે ગણેશજીની સ્થાપના કરવી જોઈએ. ભક્તો, આ જ કારણે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, દિલ્હી, રાજસ્થાન જ નહીં, પરંતુ વિદેશોમાં રહેતા ભારતીયો પણ આ દિવસે મોટા ઉત્સાહ અને શ્રદ્ધા સાથે Ganpati બાપ્પાની સ્થાપના કરે છે. હવે અહીં એક બીજો સવાલ ઊભો થાય છે કે ચતુર્થી વ્રતની પૂજાનું શુભ મુહૂર્ત આખરે ક્યારે છે? કારણ કે એવી માન્યતા છે કે શુભ મુહૂર્તમાં કરેલું કોઈ પણ કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી અને તેનું ફળ ભક્તને અવશ્ય મળે છે. તો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં ગણેશ ચતુર્થીની પૂજાનો શુભ સમય સત્યાવીસ ઓગસ્ટે સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગીને ચાળીસ મિનિટ સુધી રહેશે. જો કે ભારતના અલગ અલગ શહેરોમાં આ સમય થોડો આગળ પાછળ હોઈ શકે છે. ભક્તો, એક અન્ય મહત્વની વાત જે આ દિવસે યાદ રાખવી જોઈએ તે છે ચંદ્રદર્શન. શાસ્ત્રો અનુસાર ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રમાને જોવું નિષેધ માનવામાં આવે છે, કારણ કે તેનાથી મિથ્યા દોષ લાગે છે અને મનુષ્ય પર ખોટા આરોપ લાગી શકે છે. આથી છવ્વીસ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોપન મિનિટથી રાત્રે આઠ વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી અને સત્યાવીસ ઓગસ્ટે સવારે નવ વાગીને અઠ્યાવીસ મિનિટથી રાત્રે આઠ વાગીને બાવન મિનિટ સુધી ચંદ્રમાને જોવાથી બચવું જોઈએ. આ સમય દરમિયાન ભૂલથી પણ ચંદ્રદર્શન થઈ જાય તો અજાણતા મુશ્કેલી ઊભી થઈ શકે છે. આથી ભક્તો, આ પવિત્ર પર્વે ચંદ્રમાને જોવાને બદલે Ganpati બાપ્પાનું ધ્યાન કરો. સાથે જ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીનું સ્મરણ કરીને પૂરા શ્રદ્ધાભાવે વ્રત, પૂજન અને આરાધના કરો. આ જ ભક્તિ અને આસ્થા તમારા જીવનમાંથી દરેક વિઘ્ન દૂર કરશે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન કરાવશે. હવે થોડો સમય એવો પણ હોય છે જ્યારે લોકો ઘરમાં ગણેશજીને લાવે તો છે, પરંતુ તેમની સ્થાપના કેવી રીતે કરવી, ગણેશજીને જે આસન આપવામાં આવે છે તે કેવી રીતે આપવું, ગણેશજીની સ્થાપનામાં કઈ કઈ તૈયારીઓ કરવી જોઈએ. હવે વાત કરીએ સ્થાપનાની. ગણેશ ચતુર્થીએ ગણેશજીની પ્રતિમા ઘરે લાવવાનું મહત્વ ફક્ત પૂજાપાઠ સુધી મર્યાદિત નથી, પરંતુ તે ભગવાનને તમારા ઘરમાં, તમારા હૃદયમાં, તમારા પરિવારમાં સ્વાગત કરવાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે Ganpati bapa moriya, એટલે જ્યારે ગણેશજી આપણા ઘરે પધારે છે ત્યારે તેઓ ફક્ત મૂર્તિ નથી હોતા, પરંતુ સાક્ષાત વિઘ્નહર્તાના રૂપમાં આપણી વચ્ચે વિરાજમાન થાય છે. સ્થાપના પહેલા ઘરની સારી રીતે સફાઈ કરવી જોઈએ, કારણ કે આ ફક્ત બાહ્ય શુદ્ધિ નથી, પરંતુ મન અને વિચારોની પવિત્રતાનું પણ પ્રતીક છે. સ્થાપના માટે માટીની પ્રતિમા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે પર્યાવરણને અનુકૂળ હોય છે અને વિસર્જન સમયે તે ધરતીમાં ભળીને પુનઃ પંચતત્વમાં વિલીન થઈ જાય છે. પ્રતિમા ઘરે લાવતા પહેલા કળશ સ્થાપના કરવી જોઈએ અને સ્થાપના સ્થળને લાલ કે પીળા વસ્ત્રથી સજાવવું જોઈએ. ગણેશજીને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખીને સ્થાપિત કરવા જોઈએ, કારણ કે આ દિશા સમૃદ્ધિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. મૂર્તિ પર સિંદૂર, દુર્વા એટલે કે ત્રણ પાંદડાવાળી ઘાસ, જે ગણેશજીને અતિ પ્રિય છે, ફૂલ, મોદક અને લાડુ અર્પણ કરો. આ બધું કરવાનું કારણ ફક્ત પરંપરા નિભાવવાનું નથી, પરંતુ દરેક અર્પણનું એક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણ છે. જેમ કે દુર્વા શીતળતાનું પ્રતીક છે, મોદક જ્ઞાન અને પ્રસન્નતાનું પ્રતીક છે અને લાડુ સમૃદ્ધિનું પ્રતીક છે.
આ રીતે જ્યારે આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ, ત્યારે વાસ્તવમાં આપણે આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને જ્ઞાનની સ્થાપના કરીએ છીએ. આ રીતે તમારે ગણેશજીની સાચા મનથી, પૂર્ણ શ્રદ્ધાભાવે સ્થાપના કરવાની છે અને જેટલા દિવસો Ganpati બાપ્પા તમારા ઘરે વિરાજમાન રહે, દરરોજ ઓછામાં ઓછી આરતી કરવી જોઈએ અને ભોગમાં ગણેશજીનો પ્રિય ભોગ મોદક ચઢાવવો જોઈએ. હવે પૂજા વિધિની વાત કરીએ. સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો અને સંકલ્પ લો, હું ભાદરપદ માસના શુક્લ પક્ષની ચતુર્થીએ વિઘ્નહર્તા Ganpatiની પૂજા કરીશ અને તેમનો આશીર્વાદ મેળવીશ. ત્યારબાદ ઘરના પૂજા સ્થળે ગણેશજીની સ્થાપના કરો. શાસ્ત્રો અનુસાર ગણેશ પૂજન ષોડશોપચારથી કરવું જોઈએ, એટલે કે સોળ પ્રકારની સેવાઓ: આવાહન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, મંત્રજપ, પ્રદક્ષિણા અને નમસ્કાર. દરેક સેવાનું પોતાનું મહત્વ છે. ઉદાહરણ તરીકે, દીપક પ્રગટાવવું અજ્ઞાનના અંધકારને દૂર કરવાનું પ્રતીક છે, ધૂપ વાતાવરણની શુદ્ધિનું પ્રતીક છે અને નૈવેદ્ય અર્પણ કરવું એ ભગવાનને આપણા જીવનની બધી સિદ્ધિઓ સમર્પિત કરવાનો ભાવ છે. વ્રતના નિયમો અનુસાર આ દિવસે સવારથી પૂજા પૂર્ણ થાય ત્યાં સુધી વ્રત રાખવું જોઈએ. કેટલાક લોકો ફળાહાર કરે છે, કેટલાક નિર્જળ ઉપવાસ પણ કરે છે, પરંતુ મૂળ નિયમ એ છે કે વ્રત દરમિયાન મન અને વાણીની શુદ્ધિ રાખવી જોઈએ. જૂઠ, ક્રોધ, હિંસા અને નકારાત્મક વિચારોથી બચવું જોઈએ. વ્રતનો ઉદ્દેશ્ય શરીરને કષ્ટ આપવાનો નથી, પરંતુ આત્માને શુદ્ધ કરવાનો અને ભગવાન સાથે સાચા મનથી જોડાવાનો છે. હવે આવે છે સૌથી મુખ્ય વાત, આરતી. ગણેશજીની પૂજા આરતી વિના અધૂરી માનવામાં આવે છે. જ્યારે પરિવારજનો અને ભક્તો હાથમાં દીપ લઈને જય ગણેશ, જય ગણેશ દેવા ગાય છે, ત્યારે એવું લાગે છે કે આખું વાતાવરણ ગણેશમય થઈ ગયું હોય. આરતીના સમયે દીપને ગણેશજીની સામે ત્રણ, પાંચ કે સાત વાર ગોળ ફેરવવામાં આવે છે અને સાથે ઘંટડી વગાડવામાં આવે છે.
આરતી બાદ દીપને પોતાના કપાળે લગાવવો જોઈએ અને પ્રસાદ બધાને વહેંચવો જોઈએ. ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા માટે પ્રસાદનું ખૂબ વિશેષ મહત્વ છે, કારણ કે Ganpati બાપા ભોળા સ્વભાવના દેવતા છે અને થોડા ભાવથી પણ પ્રસન્ન થઈ જાય છે. ગણેશજીને મોદક, લાડુ, ગોળ, તલ, નારિયેળ, દુર્વા, ધૂપ, ઘાસ અને લાલ ફૂલ ખાસ પ્રિય છે. પ્રસાદમાં ખાસ કરીને મોદક અને લાડુને સૌથી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તેને ભગવાન ગણેશની પ્રિય વસ્તુ કહેવામાં આવે છે. સાથે જ ફળ, તાજા બનાવેલા પકવાન અને પંચામૃતનો પણ ઉપયોગ કરી શકાય છે. પૂજા બાદ જ્યારે ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે અને એકબીજા સાથે વહેંચે છે, ત્યારે તેનાથી ફક્ત પુણ્યની પ્રાપ્તિ જ નથી થતી, પરંતુ ઘર પરિવારમાં પ્રેમ, સુખ, સમૃદ્ધિ અને એકતા પણ વધે છે. પ્રસાદ વહેંચવાથી એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશ કૃપા વરસાવે છે, વિઘ્નો દૂર થાય છે અને ભક્ત જે ભાવથી પ્રસાદ ગ્રહણ કરે છે તેને તે જ ભાવનું ફળ મળે છે.
આથી જ કહેવાયું છે કે પ્રસાદ ફક્ત મીઠાઈ કે ભોજન નથી, પરંતુ ભગવાનની કૃપાનું પ્રતીક છે, જેને વહેંચવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને દરેક કાર્યમાં સફળતા મળવા લાગે છે. આ પરંપરા આપણને એ શીખવે છે કે જ્યારે આપણે બધા એક સ્વરમાં આરતી કરીએ છીએ, ત્યારે તે સામૂહિક શક્તિ બનીને આપણને અને આપણા ઘરને દુષ્ટ શક્તિઓથી બચાવે છે. જેમ કે ભક્તો, તમે જાણો છો કે કોઈ પણ પૂજાપાઠ, હવન હોય, સૌથી પહેલાં ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, કારણ કે દેવતાઓમાં સૌથી ઉચ્ચ અને પૂજનીય સ્થાન ભગવાન ગણેશજીનું છે. આથી જ તમને જે પણ પૂજા વિધિ અમે જણાવી છે તેને પૂર્ણ શ્રદ્ધાભાવે કરવાની છે. ત્યારે જ ભગવાન તમારી મુશ્કેલીઓ સાંભળશે, સમજશે અને તેને હંમેશ માટે પોતાની સાથે લઈ જશે. આ દિવસે ભક્તોએ પૂજાપાઠની સાથે કેટલીક સાવચેતીઓ પણ રાખવાની હોય છે અથવા કેટલીક એવી ભૂલો જે અજાણતા આપણાથી થઈ જાય છે તેનાથી બચવું જોઈએ. તો આ પણ અમે તમને જણાવી દઈએ, જેથી તમે પણ આ ભૂલો કરવાથી બચી શકો. નહીં તો Ganpati બાપ્પા તમારાથી નારાજ થઈ શકે છે અને શક્ય છે કે તેઓ તમારા ઘરે ન પધારે. આથી આ ભૂલો કરવાનું ટાળો. ચાલો જાણી લઈએ કે તે કઈ ભૂલો છે અને આપણે કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસે કેટલીક ખાસ સાવચેતીઓ રાખવી જોઈએ. પૂજાના સમયે મન અને ઘરની શુદ્ધિ ખૂબ જરૂરી છે. ગંદા સ્થાને કે સ્નાન વિના પૂજા કરવી અશુભ ફળ આપે છે. આ દિવસે ચંદ્રમાને ન જોવો જોઈએ. મૂર્તિ હંમેશા માટીની જ લેવી જોઈએ. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિથી પર્યાવરણને નુકસાન થાય છે અને ભગવાનને પણ આ પસંદ નથી. મૂર્તિ લેતી વખતે તેને સારી રીતે ચેક કરી લેવું જોઈએ કે તે ખંડિત કે તૂટેલી ન હોય. ગણેશજીને તુલસીપત્ર અર્પણ ન કરવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં તુલસી અને ગણેશજીની કથા આવે છે. આથી તેમને તુલસીપત્ર અર્પણ ન કરાય. ભૂલથી પણ પૂજા સમયે અનાદર ન કરવો. મોબાઈલ કે અન્ય કાર્યોમાં મન ન લગાવવું. પૂજા પૂર્ણ શ્રદ્ધા અને ધ્યાનથી કરવી જોઈએ. આ રીતે જો તમે પૂજા કરશો તો જ તમને પૂજાનું શુભ ફળ મળશે. ભગવાન ગણેશ તમારી ધનને લગતી કોઈ પણ મુશ્કેલી દૂર કરશે અથવા જો કોઈ વ્યાપાર બિલકુલ બંધ પડેલો હોય તો તે શરૂ થઈ જશે કે જેને સંતાન નથી તેને સંતાનની પ્રાપ્તિ થશે. ગમે તેટલી મોટી સમસ્યા હોય, ભગવાન ગણેશ, જેને સંકટ વિઘ્નહર્તા પણ કહેવાય છે, તમારા બધા સંકટોને હંમેશ માટે દૂર કરી દેશે. આથી ભક્તો, ભગવાન ગણેશનું તમે તમારા ઘરે સારી રીતે સ્વાગત કરો, પૂજાપાઠ કરો, તેનું ફળ તમને ચોક્કસ મળશે, કારણ કે સાચા મનથી કરેલી પૂજાપાઠ ક્યારેય નિષ્ફળ જતી નથી, હંમેશા લાભ જ આપે છે. ભક્તો, ગણેશ ચતુર્થીનું વ્રત ફક્ત એક પરંપરા નથી, પરંતુ આ તે દિવ્ય સંયોગ છે જ્યારે સ્વયં વિઘ્નહર્તા Ganpati પૃથ્વી પર વિરાજે છે. કહેવાય છે કે આ દિવસે બાપ્પા ફક્ત પૂજાથી પ્રસન્ન નથી થતા, પરંતુ તમારા ભાવોને વાંચે છે. આ વ્રતમાં એક ગુપ્ત રહસ્ય છુપાયેલું છે. જો તમે આ દિવસે Ganpati ને ફક્ત મોદક જ નહીં, પરંતુ આઠ દુર્વાની ગૂંથણી અને એક ખાસ સંકલ્પ મંત્ર અર્પણ કરો, તો બાપ્પા તમારા ઘરમાંથી દરિદ્રતા અને કષ્ટને જીવનભર દૂર કરી દે છે.
આ જ કારણે ગણેશ ચતુર્થીનો પ્રસાદ ફક્ત મીઠાઈ નથી, પરંતુ બાપ્પાની કૃપાનો આશીર્વાદ માનવામાં આવે છે. અને હા, આ દિવસે એક ગુપ્ત નિયમ પણ છે. જો તમે ગણપતિની સામે દીપક પ્રગટાવીને સંકટનાશન સ્તોત્રનો પાઠ કરો, તો તમારા જીવનની સૌથી મોટી અડચણ પણ પળભરમાં ખતમ થઈ જાય છે. ભક્તો, આ કોઈ સામાન્ય વ્રત નથી, પરંતુ તે તક છે જ્યારે બાપ્પા તમારા ભાગ્યની રેખાઓ બદલવા આવે છે. તો ચાલો જાણી લઈએ. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થી ફક્ત પૂજાનો દિવસ નથી, પરંતુ તે પળ છે જ્યારે સ્વયં વિઘ્નહર્તા Ganpati આ પૃથ્વી પર અવતરિત થાય છે. માન્યતા છે કે ભાદરપદ માસના શુક્લ પક્ષની ચતુર્થીએ માતા પાર્વતીના આંગણે ગણેશજીનો જન્મ થયો હતો. આ દિવસે ઘર ઘરમાં બાપ્પાની સ્થાપના થાય છે અને ભક્તો તેમની સેવા એવી રીતે કરે છે જેવી નાના બાળકની. પરંતુ ભક્તો, આ વ્રતમાં કેટલાક ગુપ્ત રહસ્યો છે જે દરેકને ખબર નથી હોતી, અને આજે હું તમને તે બધું જણાવવા જઈ રહ્યો છું, જેથી તમારી મનોકામના તુરંત પૂર્ણ થઈ જાય. આથી આ વાતોને તમારા પોતાના સુધી મર્યાદિત ન રાખો. જે કોઈ તમારો નજીકનો હોય, જે મુશ્કેલીમાં હોય, મહેનત તો કરે છે પરંતુ તેનું ફળ નથી મળતું, તો તેના માટે અને તમારા માટે આ એક તક છે જે વર્ષમાં એક જ વાર આવે છે. તો આ તકને તમારા હાથમાંથી જવા ન દો. ભક્તો, તમારો વધુ સમય બગાડ્યા વિના ચાલો જાણી લઈએ. પહેલું રહસ્ય, આઠ દુર્વાની ગૂંથણી. Ganpati બાપ્પાને દુર્વા ઘાસ સૌથી પ્રિય છે.
પરંતુ શાસ્ત્રોમાં લખ્યું છે કે જો તમે આ દિવસે ગણેશજીને આઠ દુર્વાની ગૂંથણી અર્પણ કરો અને મનમાં વિઘ્નેશ્વર નમઃ કહો, તો તમારા જીવનની સૌથી મોટી અડચણ દૂર થઈ જાય છે. એવો માનવામાં આવે છે કે આ ઉપાય એટલો શક્તિશાળી છે કે વર્ષોથી અટવાયેલા કામ પણ શરૂ થઈ જાય છે. બીજું રહસ્ય, મોદક નહીં, ભાગ્ય મોદક. બધાને ખબર છે કે ગણપતિને મોદક પ્રિય છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે જો તમે મોદકમાં થોડો ગોળ અને તલ નાખીને અર્પણ કરો તો તેને ભાગ્ય મોદક કહેવાય છે. આ પ્રસાદ ગ્રહણ કરવાથી ઘરમાં દરિદ્રતા ક્યારેય નથી આવતી અને ધનધાન્યની વૃદ્ધિ થાય છે. ભક્તો, ગણેશ ચતુર્થીનો પર્વ ફક્ત પૂજાપાઠ સુધી મર્યાદિત નથી. તેમાં ઘણા રહસ્યો અને દિવ્ય ચમત્કારો છુપાયેલા છે. તેમાંથી એક છે સંકટનાશન સ્તોત્રનો અદ્ભુત પ્રભાવ. એવી માન્યતા છે કે જો ગણેશ ચતુર્થીની રાત્રે તમે દીપક પ્રગટાવીને પૂરા શ્રદ્ધાભાવે સંકટનાશન સ્તોત્રનો પાઠ કરો, તો તમારા જીવનનું સૌથી મોટું સંકટ તુરંત સમાપ્ત થઈ જાય છે. આ સ્તોત્ર એટલો પ્રભાવશાળી છે કે તેને સ્વયં સંકટમોચક ગણપતિનું વરદાન કહેવાય છે. જ્યારે ભક્ત સાચા મનથી તેનો પાઠ કરે છે, ત્યારે બાપ્પા તેની બધી અડચણો દૂર કરી દે છે અને જીવનના અંધકારને મિટાવીને તેમાં પ્રકાશ ભરી દે છે. ભક્તો, એક બીજું ગહન રહસ્ય પ્રસાદ વિતરણમાં છુપાયેલું છે. યાદ રાખો, પ્રસાદ વહેંચવો એ ફક્ત મીઠાઈ વહેંચવાની પરંપરા નથી. આ ખરેખર બાપ્પાની કૃપાને બધા સાથે વહેંચવાનું સુંદર માધ્યમ છે.
જ્યારે કોઈ ભક્ત ગણેશ ચતુર્થીના દિવસે પ્રસાદનું વિતરણ કરે છે, ત્યારે તેના ઘરમાં સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. ખાસ કરીને જો તે પ્રસાદમાં નારિયેલ અને ગોળનો સમાવેશ હોય, તો માતા લક્ષ્મી સ્વયં પ્રસન્ન થાય છે અને ઘરમાં સ્થાયી લક્ષ્મીનો વાસ થાય છે. જ્યારે માતા લક્ષ્મી કૃપા કરે છે, ત્યારે ભક્તનું ભાગ્ય બદલાઈ જાય છે. ધન દૌલતની ક્યારેય કમી નથી રહેતી અને રૂપિયા પૈસા ઘરમાં આવે છે અને ટકે પણ છે. આ જ કારણે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે વાત આવે છે વ્રતના ફળ અને નિયમોની. ગણેશ ચતુર્થીના વ્રતનું મહત્વ શાસ્ત્રોમાં અત્યંત કહેવાયું છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું, ગણપતિની સ્થાપના કરવી અને તેમને એકવીસ દુર્વા, એકવીસ લાડુ અને એકવીસ ફૂલ અર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. જો ભક્ત આખો દિવસ ઉપવાસ રાખીને સાંજે ગણેશજીની પૂજા અને કથા શ્રવણ કરે, તો એવું કહેવાય છે કે સ્વયં ભગવાન ગણેશ તેના ભાગ્યની રેખાઓને સુધારી દે છે. જેનું દુર્ભાગ્ય ક્યારેય તેનું પીછો નથી છોડતું, તેનું દુર્ભાગ્ય ગણેશજી પોતાના હાથે મિટાવી દે છે અને તેના જીવનમાં સૌભાગ્યની નવી રેખાઓ દોરે છે. ભક્તો, આ પણ જાણી લો કે Ganpati બાપ્પા ફક્ત સ્થાપનાના દિવસે આવીને તરત ચાલ્યા જતા નથી. તેઓ દસ દિવસ સુધી પૃથ્વી પર ભક્તોના ઘર ઘરમાં વિરાજે છે. ગણેશ સ્થાપનાથી લઈને અનંત ચતુર્દશી સુધી બાપ્પા પોતાના ભક્તો સાથે રહે છે. આ દિવસોમાં દરરોજ તેમને ભોગ લગાવવો, આરતી કરવી અને મંત્ર જપ કરવો પૂજાના ફળને અનેક ગણું વધારી દે છે. અને જ્યારે વિસર્જનનો દિવસ આવે છે, ત્યારે બાપ્પા ફક્ત વિદાય નથી થતા, પરંતુ પોતાના ભક્તોને આશીર્વાદ આપીને જાય છે કે આગલા વર્ષે ફરી આવશે અને તેમના જીવનને મંગલમય બનાવશે. હવે સવાલ ઊભો થાય છે કે આ વખતે ગણેશ વિસર્જન ક્યારે કરવામાં આવશે? તો ભક્તો, ગણેશ ચતુર્થી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની સ્થાપના બાદ દસમા દિવસે એટલે કે છ સપ્ટેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવના રોજ અનંત ચતુર્દશીના દિવસે Ganpati બાપ્પાનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જન પોતાનામાં એક મોટો સંદેશ છુપાવે છે. તે આપણને યાદ અપાવે છે કે જીવન અસ્થાયી છે. ભલે આપણને ગમે તેટલી ખુશીઓ અને સમૃદ્ધિ મળે, આખરે બધું તે જ પરમાત્મામાં વિલીન થઈ જાય છે જેમાંથી તે ઉદ્ભવ્યું હતું. વિસર્જનનો આ ભાવ આપણને નમ્રતા અને વૈરાગ્ય શીખવે છે. મહારાષ્ટ્ર જ નહીં, આખા ભારતમાં જ્યારે Ganpati વિસર્જન થાય છે, ત્યારે ઢોલ તાસાનો નાદ, નૃત્ય અને Ganpati bapa moriya, આગલા વર્ષે તું જલ્દી આના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠે છે. આંખોમાં આંસુ હોય છે, પરંતુ મનમાં એ વિશ્વાસ હોય છે કે બાપ્પા આગલા વર્ષે ફરી આવશે અને પોતાના ભક્તોના જીવનને વધુ મંગલમય બનાવશે. આ રીતે આ પર્વ ભક્તિ, ઉલ્લાસ અને ભાવનાઓના સંગમ સાથે સમાપ્ત થાય છે. તો ભક્તો, આજની આ માહિતી જો તમને ગમી હોય તો આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓન ઓલ પર સેટ કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.